ઉજ્જૈનીના સુખ દુઃખ તપાસવા રાજા વિક્રમ ગુપ્ત વેશે ફરે છે. ઘૂમતા ઘૂમતા એક ગામમાં કોઈક બ્રાહ્મણને ઘેર રાતવાસો રહેલ છે. બ્રાહ્મણીને દીકરો અવતર્યો છે. આજ છઠ્ઠા દિવસની રાત છે. થાકીને લોથપોથ થઈ ગયેલો રાજા વિક્રમ ઓશીકે હથિયાર મેલીને સૂઈ ગયો છે. બાયડીના માટે જે શીરો કર્યો હતો તે ખાઈને બ્રાહ્મણ પણ ઊંઘી ગયો છે. લુહારની ધમણ ધમતી હોય એવા એના નાખોરા બોલે છે અને ભૂખ્યા પેટે પડેલી સુવાવડી બ્રાહ્મણીની આંખો પણ મળી ગઈ છે. બરાબર મધરાતે વિધાતા પધાર્યા. હાથમાં કંકુનો ખડિયો, કાને મોતીની લેખણ અને કાંખમાં આંકડા ગણવાનો કોઠો. હળવે હળવે દેવી તો દાખલ થયા. છોકરાની ખાટલી આગળ જઈ બેઠા. ઘીનો દીવો બળે છે. વાટ સંકોરીને દેવીએ અજવાળું વધાર્યું. બાળકની હથેળીમાં ને કપાળમાં મંડ્યા રેખાઓ કાઢવા. રોજની 5-5 શેર લોટની તાંબડી લખી, દાન દક્ષિણાની રોકડા લખ્યા, કન્યા ચોરીની કોરી લખી, ગોળપદા ધોતિયા લખ્યા, એક 16 વર્ષની ગોરાણી લખી. પણ જ્યાં આવરદાની રેખા તાણવા જાય ત્યાં તો અર વિધાતાના હાથમાંથી કલમ પડી ગઈ. પટ દઈને દેવી ઊભા થઈ ગયા. દીવડો ઝાંખો પડ્યો અને વિધાતાએ કપાળ કૂટીને પાછા હાલવા માંડ્યું. જ્યાં ઓસરીમાં જાય ત્યાં કોઈ સૂતેલા માનવીનું શરીર ઠેબે આવ્યું. જપ દેતા જાગીને એ માનવીએ વિધાતાના પગ ઝાલી લીધા. પૂછ્યું કે કોણ છો તું? દેણ છો, ડાકણ છો? વિધાતા બોલી, હે રાજા વિક્રમ, મને જવા દે. હું ત્રણેય લોકના કરમ માંડનારી વિધાતા છું. વિધાતા દેવી, અહીંયા કેમ આવેલા? બ્રાહ્મણના બાળકના છઠ્ઠીના લેખ લખવા. માડી, શું શું લખ્યું? બાપ, કેવરાવું રેવા દે. કહો નહીં ત્યાં સુધી ડગલું કેમ ભરવા દઉં? મારી ચોકી છે. વિક્રમ, બીજા લેખ તો રૂડા કંકુ વરના, પણ આયુષ્ય 18 જ વર્ષનું. ભર જોબનમાં જ્યારે આ છોકરો ચોરીએ ચડી ચાર મંગળ વરતતો હશે તે ઘડીએ ચોથે ફેરે એને સાવજ ફાડી ખાશે. સાંભળીને વિક્રમ તો થડક થઈ ગયો. અરે હે વિધાતા, બ્રાહ્મણની દીકરીને ચોરીમાં જ રંડાપો મળશે? ઉગારવાનો કઈ ઉપાય? કાંઈ ઉપાય ને કાંઈ બુપાય. એટલું બોલીને વિધાતા તો હાલવા માંડી. ત્યારે વિક્રમ પાછળથી બોલ્યો કે સાંભળતા જાઓ વિધાતા, આજ મારા ચોકી પહેરામાં તું ચોરી કરીને મને આશરો દેનારનું મોત લખી ગઈ છો, પણ તારા લખ્યા મિથ્યા કરું તે દિવસ આ પાડજે. હું એને છાંયડે કાંઈ મફતનો નથી બેઠો. વિધાતા તો ચાલી ગઈ. સવાર પડ્યું ને વિક્રમ સાબદો થયો. શીખ દેતો દેતો કહેતો ગયો કે હે ગોર, દીકરાને પરણાવો ત્યારે ઉજ્જૈનીમાં કંકોત્રી મોકલજો, મોસાળું લઈને હાજર થઈશ.
18 વરસ તો પાંપણના પલકારા ભેળા જ જાણે પૂરા થઈ ગયા. દરવાજે આવી બ્રાહ્મણ ઊભો રહ્યો. હે મહારાજ, કંકોત્રી લઈને આવ્યો છું, તૈયાર છું. હે ગોર, હાજર છું. હા, થાય નગારે ઘાવ, સેના સજ્જ કરો, ભાણેજની જાનમાં જાવું છે. સેના ઉપડી. ખબરદાર, ઉઘાડી તરવારોના ઓઘા કરીને મંડપને વીંટી લ્યો. બંદૂકમાં ગલોલીઓ ધરબી ધરબી સળગતી જામનગરીએ ગામને જાંપે ઊભા રહો. સિંહ આવે તો વીંધી નાખજો. ગામમાં તો સુમસાન. ઉજ્જૈનીનો રાજા એક બ્રાહ્મણના દીકરા સારું થઈને વિધાતાના લેખમાં મેખ મારવા આવ્યો છે. પણ જ્યાં ચોથું મંગળ ફરવા જાય ત્યાં હુ હુ કરતો છલાંગ મારતો પૂંછડું ફરકાવતો સિંહ આવ્યો. વરરાજાની ગળકી ઝાલીને હરડીયો ચૂસી લીધો. ક્યાંથી? અરે આ કાળો ગજબ ક્યાંથી? ધરતી ફાડીને શું સાવજ નીકળ્યો? અરે નહીં, ધરતીમાંથી કે નહીં આભમાંથી, આ તો ચોરીના માટલા ઉપર ચીતરેલો સાવજ સજીવન થયો. અંતરિક્ષમાંથી વિધાતાએ અંજલિ છાંટી. આહા, ડાલા મથ્યો સાવજ, છરા જેવડા દાંત, માનવી એને ભાળીને ફાટી મરે. વરરાજાનું ડોકું ચૂસીને પાછો સાવજ માટલા ચિત્રામણમાં સમાઈ ગયો. વિક્રમ તો ઠીકરા જેવો, વાઢો તો ટીપું લોહી ન નીકળે. ધરતી માતા માર્ગ આપે તો સમાઈ જાઉં એવો ઝંખવાણો પડી ગયો. હે વરના બાપ, તારા દીકરાને 6 મહિના મર્યો મત સમજજે, અને હે વહુના બાપ, તારી દીકરીને 6 મહિના રંડાપો ન સમજજે. 6 મહિનાનો સમય માગું છું, અમૃતનો કળશ લઈને આવું છું, નહીતર ઉજ્જૈનીનું રાજ ન ખપે. પડદાની અંદર મસાલો ભરી રાખીને એની આગળ અખંડ ધૂપ દીવા બાળજો. 6 મહિનાની વાટ જોજો. ઠાલે હાથે આવીશ તો તારા છોકરાની ભેળો જ હું ચિતામાં સળગી મરીશ. એટલી ભલામણ દઈને વિક્રમે ઘોડો દોડાવી મૂક્યો. જાતા જાતા 12 ચોકું 48 ગાઉનું જંગલ આવ્યું. વનમાં જાય છે ત્યાં તો મહાકાળજાળ દાવાનળ બળે છે અને એમાંથી કારમી ઘા સંભળાય છે કે બળું છું રે બળું છું. અરે રે, અત્યારે રાજા વિક્રમ હોત તો મને ઉગાર્યા વગર રહે નહીં. ઓહો, કોઈ દુખિયારું મારું નામ લઈને પોકાર કરે છે. જઈને જુએ ત્યાં એક નાગ અગ્નિમાં બફાઈ ગયો છે. વિક્રમે ભડભડતી જાળમાં હાથ નાખીને એને કાઢ્યો. નાગ બોલ્યો, હે પરગજુ માનવી, તું કોણ છો? તું જેને સમરતો હતો તે જ રાજા વિક્રમ. આહા, હે રાજા, પર દુઃખ ભંજણ, મારા દેહમાં લાય હાલી છે. બે ઘડી તારા અમૃત જેવા શીતળ પેટમાં બેસવા દે. મારી કાયાની બળતરા બેસી જાય એવો જ હું બહાર નીકળી જઈશ. વિક્રમે તો મોં ઉઘાડી મેલ્યું એટલે સડસડાટ સિંદૂરિયો નાગ રાજાના પેટમાં બેસી ગયો. થોડીવાર થઈ, રાજા કહે, ભાઈ, બોલી પ્રમાણે હવે બહાર નીકળ. પેટમાં બેઠો બેઠો નાગ કહે છે, કે હવે રામ રામ, આવું સુખનું થાનક મેલીને હવે હું બહાર નીકળું એવો ગાંડિયો નથી. વિક્રમે વિચાર્યું, કાંઈ વાંધો નહીં, મારો આસરા ધર્મ હું કેમ લોપું? ભલે એ પેટમાં બેઠો, મારે કસુંબાની ટેવ છે, પણ પીવું તો પેટમાં બેઠેલો નાગ પ્રાણ છોડે, માટે આજથી કસુંબો હરામ છે. વિક્રમે અફીણ લેવું છોડી દીધું. પગ ઢસડતો ઢસડતો ચાલ્યો. પેટ વધી વધીને ગોળા જેવડું થયું. હાથ પગ ગળી ગયા, આંખો ઊંડી જતી રહી, ઓળખ્યો ઓળખાય જ નહીં. પેટમાં વેદનાનો પાર નથી. સુધ બુધ ભૂલેલો વિક્રમ એક નગરીની બજારમાં ટાંટિયા ઢસડે છે. એમાં શું બન્યું? નગરના રાજાને બે કુંવરી, બેયને માથે હાથ મેલીને બાપ પૂછે છે કે બોલો બેટા, તમે આપ કર્મી કે બાપ કર્મી? મોટી બોલી કે હું તો બાપ કર્મી બાપુ. નાની કહે કે બાપુ, સંસારમાં સૌ માનવી પોતાના કર્મો જ પામે છે. કોઈ કોઈના કપાળમાંથી બે આંકડા ભૂસીએ ન શકે તેમ ઉમેરીએ ન શકે, માટે હું તો આપ કર્મી. જાઓ, નાનેરી કુંવરીને રથમાં બેસાડીને કાલ પ્રભાતે પહોર નગરની બજારમાં જાઓ. કોઈ બાળો બોબડો અનાથ અપંગ રોગી મળે તેની સાથે પરણાવી દો. પછી જોઈએ એનું આપ કર્મીપણું. ગયા બજારે, ત્યાં તો હાટડીના ઓટા ઉપર વિક્રમ પડેલો, ડોળા ચડી ગયા છે, થોડો થોડો જીવ રહ્યો છે. ઘડિયા લગન લઈને નાનેરી કુંવરીને એની વેરે પરણાવી. સાત પેઢીનું જૂનું ગાડું આપ્યું. ત્રણ ગાઉ હાલીને ઊભા થઈ રહે એવા બે ઘરડા બળદિયા દીધા. એક નોકરાણી દીધી. ગાડામાં બેસીને રાજકુંવરી તો વિક્રમની સાથે ચાલી નીકળી. બપોર થયા ત્યાં વડલાની છાયે ગાડું છોડ્યું. સુધ બુધ વગરના રાજાને ખોળામાં સુવડાવીને રાજકુંવરી બેઠી છે. નોકરાણી સૂઈ ગઈ છે. રાજકુંવરીને પોતાના રોગિયલ સ્વામીના શરીરે સુવાળો સુવાળો હાથ ફેરવે છે. થોડીક વારે સ્વામીનાથને નીચે સુવડાવીને પોતે વાવમાં પાણી ભરવા ગઈ. વીર વિક્રમ પોઢ્યા હતા. મોઢું ફાટેલું હતું. ધીમે ધીમે એના પેટ માયલો સિંદૂરિયો હવા ખાવા બહાર નીકળ્યો. રાજાના મોઢાની બહાર ડોકું કાઢીને જીભના લબકારા કરતો કરતો આમ તેમ જુએ છે. ત્યાં તો અવાજ થયો કે હે મુવા નુગરા, હે ભરફોડિયા. ચમકીને સાપ જ્યાં નજર કરે છે ત્યાં તો સામેના રાફડા ઉપર બીજો સાપ બેઠો બેઠો બોલે છે, હે કજાત, તું નવકુળ માયલો નહીં. સિંદૂરિયો ફૂફાડીને જવાબ વાળે છે, એલા કેમ ગાળો દઈ રહ્યો છે? ગાળો ન દઉં? એલા બીજો કોઈ ન મળ્યો તે પર દુઃખ ભંજન વિક્રમના પેટમાં પેઠો? ધિક્કાર છે નુગરા, તારા માથે કોઈ ગુરુ નથી તે માને? હવે રાખ રાખ હરામી. સિંદૂરિયો બોલ્યો, તું એ કેમ કોઈકની માયાની માથે બેઠો છે? હું તો માયાની માથે બેઠો છું, કોઈકની કાયાની માથે તો નથી બેઠો ને?
હે પાપિયા, હમણાં કોઈક સવા શેર ઝેર કોથલું વાટીને વિક્રમને પાઈ દે તો તને ખબર પડી જાય, તારા કટકે કટકા થઈને બહાર નીકળી પડે. અને તું એ ક્યાં અમરપટો લખાવીને આવ્યો છે? તે મને ચોર છતો કર્યો છે? પણ યાદ રાખ, અધમણ તેલ ઊનું કરીને તારા રાફડામાં કોઈક રેડે એટલી જ વાર છે, તું એ સોનાનું ઢીમ થઈ જાય અને સાત ચરુ માયા દબાવીને તું બેઠો છે એ માયા પણ હાથ લાગી જાય. એટલું બોલીને બે નાગ સામસામા ફેન ડોલાવતા ડોલાવતા પેસી ગયા. એક ગયો રાફડામાં ને બીજો વિક્રમના પેટમાં. પાણી ભરીને રાજકુંવરી આવી ગઈ હતી. એણે આ બે નાગની વાત કાનો કાન સાંભળી. ઉઠાડી નોકરાણીને કહ્યું, ઝટ બજારમાં જા, સવા શેર ઝેર કોથલું, અધમણ મીઠું તેલ અને લોઢાનું બકડિયું એટલા વાના લઈ આવ. મંગાવેલી સામગ્રી હાજર થઈ. રાજકુંવરી વિચાર કરે છે કે આ વાત ખોટી હોય તો, અર મારા સ્વામીનાથને ઝેર કોથલું પાવું અને એ મરી જાય તો તો હું મહાપાપણી બનું. માથે પ્રથમ તો રાફડા માયલા નાગનું પારખું કરું. તાપ કરીને કડામાં ધપધપતું તેલ ઊનું કર્યું. બે જણીઓએ ઉપાડી રાફડામાં રેડ્યું. ત્યાં તો ફૂ ફૂ ફૂકારા કરતો નાગ દોડ દઈને બહાર આવ્યો અને સોનાનું ઢીમ થઈને ઢળી પડ્યો. મંડ્યા રાફડો ખોદવા. ગોઠણ જેટલું ખોડે ત્યાં તો એક ચરુ, બે ચરુ, ત્રણ ચરુ, ચાર, એમ સાત પિત્તળના ચરુ મળ્યા. ઉઘાડે તો અંદર છલોછલ સોના મહોરો. રાફડા ઉપર ધૂળ વાળી દીધી. સવાશેર ઝેર કોથલું વાટ્યું. રાજાના મોઢામાં ધાર કરીને રાજકુંવરીએ ધીરે ધીરે ટોવા લાગી. જ્યાં પાસેર રસ પેટમાં ગયો ત્યાં તો મૂંઝાતો મૂંઝાતો સિંદુરિયો નાગ દોડ કાઢીને બહાર નીકળી પડ્યો અને એ જ ઘડીએ એના ત્રણ કટકા થઈ ગયા. દૂધ લઈને રાજકુંવરી ટોયલીએ ટોયલીએ વિક્રમના મોંમાં ટોવા માંડી. ઘટક ઘટક જેમ દૂધ પેટમાં ઉતરવા લાગ્યું તેમ હાથપગમાં જોર આવ્યું. 32 કોઠે દીવા થઈ ગયા. આળસ મરડીને વિક્રમ બેઠા થયા. બેઠા થઈને જુએ ત્યાં તો થડકી ગયા. અરે હે રાજકુંવરી, આ શું કર્યું? સિંદુરિયા નાગના ત્રણ કટકા સી રીતે? કોણે માર્યો? રાજકુંવરીએ તો માંડીને વાત કહી. અર સ્ત્રી, તમે મને મહાપાતકમાં નાખ્યો. મારે આશ્રય બેઠેલાની તમે હત્યા કરી. નાગના ત્રણ કટકા વિક્રમે પોતાના ઢાલના ભંડારિયામાં મેલી દીધા. કેટલાય દિવસથી રાજા નાયો ધોયો નથી. કંચરવર્ણની કાયા કાળી મસ થઈ ગઈ છે. રાજ તેજ ઝાંખા ઝાંખા લાગે છે. હે સતી, મારે વાવમાં સ્નાન કરવું છે. પધારો સ્વામીનાથ, હું મારા હાથે જ તમને ચોળીને નવરાવું. વાવમાં જાય છે ત્યાં તો આહા, આ રોવે છે કોણ? રેશમ જેવા સુવાળાને પાણી ઢળકતા મોંવાળા મોકળા મેલેલ.
ગુલાબના ફૂલડા જેવી આંખો સૂજી ગયેલી, આભૂષણો ઝંટીને વેરી નાખેલા અને ચોધાર આંસુડે રોવે છે કે હે મારા ભરથાર, હે સ્વામીનાથ! વિક્રમ પૂછે છે, હે સતી, તમે કોણ છો? વાવના પાણીમાં ઊભા ઊભા કેમ રોવો છો? રાજા, હું પાતાળ લોકની નાગપદમણી છું. વાવના પાણીમાં અમારી મોલાત છે. મારા સ્વામી સિંદુરિયા નાગ, એને કોઈએ મારી નાખ્યા. હાય હાય, હે સુંદરી, તમારા ધણીને મારનાર તો અમે જ છીએ. આ જુઓ એના કટકા. ઓહો, હવે ચિંતા નહીં, મારા સ્વામીના કટકાને હું સજીવન કરીશ. એમ કહીને પદમણી પાણીમાં ડૂબાઈ મારી. પલકમારમાં તો પાછી આવી, હાથમાં અમૃતનો કળશ. ત્રણેય કટકા સંધાડીને પદમણીએ ગોઠવ્યા. પછી અમી છાંટ્યું. એક, બે ને ત્રણ અંજલિ છાંટી ત્યાં ઝડાપ દેતો સુપડા જેવડી ફેન ડોલાવતો મહાફરણીધર સજીવન થયો. નાગને માનવીની વાચા ઉપજી. હે સ્ત્રી, હું ઘણો પાપી. આ રાજાએ મને દાવાનળમાંથી ઉગાર્યો, પોતાના પેટમાં પેસવા દીધો. આ હા, કેવું શીતળ એનું પેટ! પણ મેં પાપીએ બહાર નીકળવાની ના પાડી અને હું ન મરું માટે એને અફીણ છોડ્યું. હે વિક્રમ, માગ માગ. માગું તો એટલું જ. હે નાગદેવતા, એક બ્રાહ્મણનો છોકરો ચોરીમાં મર્યો છે. મારા માથે એની હત્યા ચડે છે. બે જ ટીપાં અમીના દઈશ? અરે બે ટીપાં શું, આખો કળશ લઈ જાને. અમૃતનો કળશ ઉપાડી અને રાણીને સાથે લઈ રાજા વિક્રમ ચાલી નીકળ્યા. અરે હે ભાઈ, જાગો છો કે સૂતા? જાગીએ છીએ. એ રાજા, છ છ મહિનાથી જાગીએ છીએ, આંખનું મટકુંય નથી માર્યું. એક, બે ને ત્રણ અંજળી અમીની છાંટતા જ આળસ મરડીને બ્રાહ્મણનો દીકરો ઊભો થયો. વિધાતાએ સાથ દીધો કે હું હારીને વિક્રમ જીત્યો.